ગઈકાલે એસઓજીને એક બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારની અંદર યોગી ચોકમાં એપલ સ્ક્વેર નામની બિલ્ડિંગ છે, ત્યાં ચારસો ને બે નંબરની ઓફિસ છે. એની અંદર એમ કે હોજિયરીના ધંધાની આડમાં એક નકલી નકલી નોટ છાપવાનું કામ ચાલી રહ્યું છે. તો એસઓજીએ ત્યાં રેડ કરતા ત્યાં ત્રણ આરોપીઓ સાથે ટોટલ એક લાખ ને વીસ હજાર બસોની સો રૂપિયાના દરની બારસો ને બે નકલી નોટ મળી આવે છે. તે ઉપરાંત ત્યાંથી એ નોટની અંદર વપરાતી શાહી, પછી સ્કેલ્સ, રફ કાગળો, પ્રિન્ટર તથા પેનડ્રાઈવ આવો વિવિધ મુદ્દામાલ જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આ ઇસમો કોણ છે અને કેટલા વખતથી આ કામ કરતા હતા?
આ ઈસમોમાં એક સાગર કરીને જે છે તે અગાઉ સિંગાપોર પણ હોટલ મેનેજમેન્ટને લગતો કોર્સ કરીને આવેલો છે અને આનો માસ્ટર માઇન્ડ એ જ છે, અને એનો ભાઈ ભાવેશ સાગર રાઠોડ અને ભાવેશ રાઠોડ, આ બંને આ નકલી નોટો બનાવવાનું કામ કરતા હતા. અને જે બીજા બે ઈસમો જે પકડાયા છે, રાહુલ શંભુભાઈ અને પવન બોન્ડે, આ બંને ડિલિવરી લેવા માટે આવેલા હતા. જે તે વખતે સ્થળ ઉપરથી સાગર ભાગી ગયેલો, પરંતુ ત્યારબાદ વહેલી સવારે એસઓજીની ટીમે એ જે વોન્ટેડ આરોપી સાગર હતો એને પણ પકડી લીધેલો છે.
સર, આ આરોપી એ જે નકલી નોટ બનાવી છે તે કોઈ જગ્યાએ આપી દીધી છે કે એવું કોઈ ખબર છે કેટલી જગ્યાએ માર્કેટમાં?
પ્રારંભિક જે પૂછપરછ કરીએ તો પહેલાં એ લોકોએ દસ એક હજાર રૂપિયાની નકલી નોટ બનાવેલી અને લારી ગલ્લે અથવા તો પેલી ચાની કીટલીને એવી જગ્યાએ છૂટક એને વાપરી હતી વરાછા વિસ્તારમાં.
સર
સર, સો રૂપિયાની જ નોટ છાપવા પાછળનું કારણ શું?
સો રૂપિયાની નોટ છાપવા પાછળનું કારણ એ કે સો રૂપિયાની અંદર નોટમાં કોઈને શંકા નહીં જાય કે આ નકલી હશે. પાંચસો રૂપિયાની નોટ હોય તો કોઈને શંકા જતી હોય છે અને ઘણી વખત અગાઉ પાંચસો રૂપિયાની નોટો પકડાયેલી પણ છે, તો એ લોકો વધારે ખરાઈ કરતા હોય છે. એટલે એ લોકોનો ઈરાદો એવો છે કે ભાઈ સો રૂપિયા આપણે છાપીશું તો જલ્દી પકડાઈશું નહીં.
કશે શીખ્યા છે ખરા આ લોકો નોટ છાપવાનું કશે ક્યાં કોઈ જગ્યા ઉપર?
હા, એમને આ જે સાગર રાઠોડ છે એને ફરજી કરીને એક વેબ સિરીઝ જો જોઈને એને આ વિચાર આવેલો અને ત્યારબાદ યુટ્યુબ પરથી વિવિધ વિડીયો દ્વારા બધું શીખી અને જે મુદ્દામાલ પકડાયો છે તમામ શાહી, કાગળ એ બધું એ સુરતથી જ અલગ અલગ જગ્યાએથી લઈ અને આ કામ કરતા હતા.
સાહેબ, કેટલા સમય પહેલા કરતા હતા એવું કંઈ ખબર પડી છે? ક્યાંથી ચલાવતા હતા?
લગભગ છ એક મહિનાથી આ લોકો આ કામ કરતા હતા.
ચાર જણા ભેગા કેવી રીતે થયા?
ચાર જણામાં જે ભાવેશ રાઠોડ અને સાગર રાઠોડ છે એ બંને ભાઈઓ છે અને એ બંને આ નોટ બનાવવાનું કામ કરતા હતા. અને જે બીજા બે પકડાયા છે, રાહુલ ચૌહાણ અને પવન બોનડે, જે જેમાં એક રાહુલ છે એ મધ્યપ્રદેશનો છે, પવન છે મહારાષ્ટ્રનો છે, પણ બંને રહેતા હતા સુરતમાં. અને એ ત્રણ એક અસલી નોટની બદલે ત્રણ નોટ આ લોકો એને આપતા હતા અને એ માટે ડિલિવરી લેવા આવેલા ને એ દરમિયાન જ ઝડપાઈ ગયેલા.
સર ચારે ચારનો પહેલા શું કામ ધંધો હતો?
આ ચારે ચાર દસ એમાં સાગર છે દસ પાસ છે અને બીજા અભણ છે, એટલે નાનું મોટું પેલા ટેક્સટાઇલ માર્કેટમાં એ લોકો કામ કરતા હતા.
સાહેબ, આજે આરોપીઓ જે છે તેનો ગુનાહિત ઇતિહાસ પેલા આને હતો કોઈ કોઈ છે?
ના, અત્યારે એવું કોઈ ગુનાહિત ઇતિહાસ હોય એવું ધ્યાનમાં નથી.
દેશની કરન્સીને નુકસાન કરીએ, કેટલું મોટું ષડયંત્ર.
હા, એ તો આ લોકોએ સ્ટાર્ટ કરેલું અને આપણે એને તરત જ પકડી લીધા છે. અને ખરેખર એ સાચી વાત છે કે આ એક આપણા અર્થશાસ્ત્રને નુકસાન પહોંચાડવાનું કામ છે અને એવી ઘણી બધી પ્રવૃત્તિઓ અત્યારે ઓનલાઈન ફ્રોડને એવું ચાલી રહ્યું છે, તો જે હંમેશા વધારે નહીં ચાલવા દેવું જોઈએ અને પકડાઈ જ જવું જોઈએ.
સાહેબ, આરોપી જે પકડાય છે તેની સામે કયા કલમ મુજબ, કઈ મુજબનો ગુનો નોંધ્યો છે?
આરોપી જે પકડાયા છે એની સામે બીએનએસની જે કલમો છે, બીએનએસ એકસો અઠ્યોતેર, એકસો ઓગણએંસી, એંસી, એકસો એક્યાસી અને એકસઠ વન ટુ મુજબનો ગુનો દાખલ કરેલો છે. એ હજી તો અમે પૂછપરછ વધારે કરશું તો ખ્યાલ આવશે.